ભાદરવી અમાસના દિવસે પીપળાના ઝાડ નીચે એક ખાસ વસ્તુ મૂકી દો, મોટામાં મોટો પિતૃદોષ સમાપ્ત થઈ જશે. હા મિત્રો, આ કોઈ સામાન્ય વાત નથી. આપણા હિન્દુ શાસ્ત્રોમાં ભાદરવી અમાસને પિતૃઓને પ્રસન્ન કરવા માટેનો સૌથી પવિત્ર અને શક્તિશાળી દિવસ ગણવામાં આવ્યો છે. માન્યતા છે કે આ દિવસે આપણા પિતૃઓ પૃથ્વી પર પોતાના વંશજોની રાહ જુએ છે અને જો તેમને શ્રદ્ધાપૂર્વક અર્પણ કરવામાં આવે તો તેઓ પ્રસન્ન થઈ પોતાના કુટુંબમાંથી પિતૃદોષ દૂર કરે છે. ઘણા લોકોના જીવનમાં એવું જોવા મળે છે કે મહેનત ઘણું કરે છે છતાં સફળતા મળતી નથી, પૈસા હોવા છતાં સુખ મળતું નથી, સંતાન સુખમાં અવરોધ આવે છે કે ઘરમાં વારંવાર દુઃખદ ઘટના બને છે. આ બધી પરિસ્થિતિઓ પાછળનું એક મુખ્ય કારણ પિતૃદોષ હોઈ શકે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પીપળા વૃક્ષમાં ત્રિમૂર્તિ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો નિવાસ છે. સાથે સાથે આ વૃક્ષમાં પિતૃદેવોનું પણ નિવાસ માનવામાં આવે છે. એટલા માટે જ જો આ દિવસે પીપળાના વૃક્ષની નીચે શ્રદ્ધાપૂર્વક ઉપાય કરવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે, તેમનો આશીર્વાદ મળે છે અને મોટામાં મોટો પિતૃદોષ પણ શાંત થઈ જાય છે. પીપળા પાસે કરેલી પૂજા અને અર્પણનો અસર ત્વરિત અને લાંબા ગાળાનો માનવામાં આવે છે. પીપળાનું મૂળ અને મુખ્ય તળ બરાબર પિતૃઓને સંબોધવાનું સ્થાન મનાય છે. તેથી પીપળા નીચે કરેલી ભક્તિ માન્યતાઓ મુજબ શુભ અસર કરે છે. મિત્રો, પિતૃદોષ શાંત કરવાનું કામ માત્ર પિતૃઓને સ્મરણ કરવાથી જ નહીં પરંતુ ભગવાન શિવની ઉપાસનાથી પણ શક્ય બને છે. શિવજીને શાસ્ત્રોમાં પિતૃદેવોના દેવ કહેવામાં આવ્યા છે, કારણ કે મહાદેવ પોતાના ભક્તોના તમામ પાપ, દોષ અને સંસારિક બંધનો દૂર કરી તેમને મોક્ષનો માર્ગ બતાવે છે. એટલા માટે જ ભાદરવી અમાસના દિવસે જો આપણે પીપળા નીચે એક ખાસ વસ્તુ અર્પણ કરીએ અને સાથે ભગવાન શિવનું સ્મરણ કરીએ તો પિતૃદોષ શાંત થાય છે, ગ્રહદોષ દૂર થાય છે, જીવનમાં અટકેલી બાબતો આગળ વધે છે અને પરિવાર પર સુખ સમૃદ્ધિ વરસે છે. મિત્રો, ભાદરવી અમાસ એટલે એક એવું સોનેરી અવસર જ્યારે આપણે આપણા પિતૃઓને યાદ કરી શકીએ, તેમને સંતોષ આપી શકીએ અને મહાદેવની કૃપાથી આપણા જીવનમાંથી પિતૃદોષનો અંત કરી શકીએ. તેથી આ દિવસને અવગણશો નહીં, કારણ કે આ જ સમય છે જ્યારે મોટામાં મોટો પિતૃદોષ સમાપ્ત થઈ શકે છે. આ ઉપાય સરળ છે, જમા સામગ્રી સહજ મળે છે અને આપ ઉપરાંત કેટલાક વધારાના ઉપાય પણ કરશો તો અસર વધુ ગાઢ થવા પામશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે પિતૃઓની કૃપા હંમેશા તમારી પર રહે તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં પિતૃદેવાય નમઃ, જય શિવ શંકર લખો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પવિત્ર દિવસ વિશે, ભાદરવી અમાસ. હા મિત્રો, વર્ષમાં આવતી ઘણી અમાસ હોય છે, પરંતુ ભાદરવી અમાસનું સ્થાન વિશેષ માનવામાં આવ્યું છે, કારણ કે આ દિવસ માત્ર ચંદ્રના ક્ષયનો દિવસ નથી, પરંતુ આ દિવસે આપણા પૂર્વજો એટલે કે પિતૃદેવો પૃથ્વી પર આવી પોતાના વંશજોની રાહ જુએ છે.
શાસ્ત્રોમાં સ્પષ્ટ લખાયું છે કે ભાદરવી અમાસ પર કરવામાં આવેલ ઉપાસના, તર્પણ અને ઉપાયોથી પિતૃદોષ શાંત થાય છે અને પરિવાર પર આશીર્વાદ વરસે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે પિતૃઓની કૃપા હંમેશા તમારી પર રહે તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં પિતૃદેવાય નમઃ, જય શિવ શંકર લખો. મિત્રો, ઘણીવાર આપણે અનુભવીએ છીએ કે જીવનમાં સતત અવરોધો આવી રહ્યા છે. ઘરમાં શાંતિ ન રહેતી હોય, વ્યવસાય કે નોકરીમાં અવરોધો આવે, પૈસા હોવા છતાં સુખ ન મળે, સંતાન સુખમાં વિલંબ થાય, લગ્નની વાત વારંવાર અટકી જાય. આવા સમયમાં ઘણી વખત કારણ હોય છે પિતૃદોષ. હિન્દુ ધર્મગ્રંથોમાં જણાવાયું છે કે જ્યારે આપણા પૂર્વજોની આત્મા અશાંત રહે, તેમને યોગ્ય શ્રાદ્ધ કે તર્પણ મળતું નથી, અથવા જીવનકાળમાં તેઓના કેટલાક કાર્યો અધૂરા રહી ગયા હોય, ત્યારે તેમની અસંતુષ્ટતા પિતૃદોષ રૂપે આપણા કુટુંબ પર પ્રભાવ પાડે છે. પિતૃદોષને કારણે કુંડળીના શુભ ગ્રહોનું ફળ મળતું નથી, ગ્રહદોષ સક્રિય થઈ જાય છે અને જીવનમાં અણધાર્યા અવરોધો ઊભા થાય છે. એટલું જ નહીં, પિતૃદોષ ધરાવતા પરિવારમાં અવારનવાર બીમારીઓ, આર્થિક તંગી અને પારિવારિક મતભેદો જોવા મળે છે. હવે પ્રશ્ન થાય, પિતૃદોષ શાંત કરવો હોય તો શું કરવું? ભાદરવી અમાસના દિવસે પીપળાનું વૃક્ષ વિશેષ મહત્વ ધરાવે છે. એટલા માટે જ જો આ દિવસે પીપળાના વૃક્ષની નીચે શ્રદ્ધાપૂર્વક ઉપાય કરવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે, તેમનો આશીર્વાદ મળે છે. મિત્રો, હવે જાણીએ એ શક્તિશાળી ઉપાય જે ભાદરવી અમાસે કરવાથી મોટામાં મોટો પિતૃદોષ સમાપ્ત થઈ શકે છે. આ ઉપાય સૌથી સરળ અને અસરકારક છે. નીચે સંપૂર્ણ ક્રમ આપેલ છે. સામગ્રી: કાળા તલ માટે એક મગ થઈ શુદ્ધ વસ્ત્ર સ્નાન પછી પહેરવાનો, દીવો ગ્રીસ, ઘીનો દીવો અથવા નાની મણની લાઇટ, સૂકું દંડ, મૂળ પાસે મૂકવાનો નાનું પાતળું પ્લેટ જો કદરું. ધ્યાન: પ્લાસ્ટિક ન રાખશો. મનમાં પિતૃઓ માટે ભક્તિ અને શાંતિની ભાવના. કર્યા કરવાની સચોટ રીત. ભાદરવી અમાસની સાંજ સૂર્યાસ્ત પછી સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો પહેરો. મનમાં પૂરી ભક્તિ રાખો. બંને હાથે કાળા તલને લઈ કાનિકા ક્ષણ પિતૃઓનું સ્મરણ કરો. સાથે દિલથી પ્રાર્થના કરો, હે પિતૃદેવો, અમે તમને આ કાળા તલ અર્પણ કરીએ છીએ. આપની આત્માને શાંતિ મેળવો અને અમારા પરિવાર પર આશીર્વાદ વરસાવો. પીપળાના વૃક્ષની મૂળની આસપાસ સ્મિત સાથે જાઓ. ધ્યાને રાખો કે વૃક્ષને નુકસાન ન થાય. તેને ન કરવાને ટાળો. મોઢું નીચેથી જમીન પર સીધા અથવા જ્યારે જો જરૂરી હોય તો એક નાની પ્લેટ પર પકડીને પીપળા તળેથી થોડું દૂર મૂકશો. કાળા તલના દાણા એક મોઠી તરીકે મૂકી દો. એક દીવો ઘી, તેલનો પ્રગટાવો જો શક્ય હોય તો પીપળા પાસે જ, અને શાંતિથી ભગવાન શિવનું નમન કરો. ઓમ નમઃ શિવાય નો જાપ ઓછામાં ઓછા 108 વાર કરો.
જો 108 કરવું અખડ લાગે તો 11 ભાગ્યા 21, 27 ભાગ્યા 54નો જાપ કરી શકો છો, પણ શ્રેષ્ઠ છે 108. જ્યારે તમે જાપ કરો ત્યારે મનને કેન્દ્રિત રાખો અને પિતૃઓની કલ્યાણની ઈચ્છા રાખો. પ્રાર્થના બાદ શાંતિથી ઘરે ફરી જાઓ. આ વસ્તુઓ, કાળા તલ, દીવોના કાગળ ત્યાં જ ટેવવા દો, તેને યોગ્ય રીતે નાશ થવા દો અથવા પ્રકૃતિ સાથે સંતુલિત રીતે વિખેરી દો. પ્લાસ્ટિક ન છોડો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે પિતૃઓની કૃપા હંમેશા તમારી પર રહે તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં પિતૃદેવાય નમઃ, જય શિવ શંકર લખો. આ ઉપાય કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળી શકે છે. હવે સુધી રહેલી કુટુંબિક અડચણો ધીરે ધીરે દૂર થવા લાગે છે. કુંડળીના કેટલીક અડચણો અને ગ્રહદોષોની પ્રતિક્રિયા શાંત પડી શકે છે. આ ધર્મ એ સમયિક અને શ્રદ્ધાથી સંબંધિત માન્યતાઓ છે. લગ્ન, સંતાન તથા નૈતિક સમસ્યાઓમાં સુધારો જોવા મળી શકે છે. લક્ષણાત્મક રીતે ભાદરવી અમાસના દિવસે કરવા જેવા વધુ ઉપાયો પીપળા ઉપાય સાથે જ કરી શકાય. અહીં કેટલીક વધારાની ઉપાયો છે, જેને ભાદરવી અમાસે પીપળા સાથે કરીને અસર વધારે ગાઢ થાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે પિતૃઓની કૃપા હંમેશા તમારી પર રહે તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં પિતૃદેવાય નમઃ, જય શિવ શંકર લખો. દશાંશ 1 તાર્પણ, જળ અર્પણ. સરળ રીતે, જો નજીકમાં નદી, તળાવ હોય તો ભાદરવી અમાસે કાળી તલને પાણીમાં વહાવો અને પિતૃઓને સ્મરણ કરીને થોડી મીઠું છાંટો. જો નદી ન હોય તો ઘરમાંથી નાનામાં નાની જોગાડી લઈને પ્લેટમાં પાણી લઈએ અને કાળા તલ સાથે 3 વખત અર્પણ કરો. દશાંશ 2 કૌથીનું દાન અને ભોજનદાન. ભાદરવી અમાસે કાળા વરાળ મૂંગ, કાળા તલ અને કાળા કપડાનું દાન જરૂરિયાતમંદોને કરો. આ દાન પિતૃઓને ખુશ કરતા હોય તેવું માનવામાં આવે છે. ગરીબોને ભોજન ખવડાવવાની પણ વિશેષ ફળદાયી માન્યતા છે. દશાંશ 3 કાકા કાગિંગ વ્રત અને અર્પણ. પક્ષીઓને ભોજન કે જલદાન. પિતૃઓના પ્રસન્નતા માટે કાકા કાગળને ભોજન અર્પણ કરવાનો પણ રિવાજ છે. સાવ એન ગંદકી નહીં કરવી. બીજું વિકલ્પ, ખાદ્ય વસ્તુને નિકાળપૂર્વક પ્લેટમાં મૂકી ત્યજી દેવાઈ શકે છે. દશાંશ 4 શિવચાલીસા અથવા પિતૃમંત્રનો પાઠ. ભાદરવીના દિવસે શિવચાળીસા, રુદ્રમ કે પિતૃમંત્રોના પાઠથી મેચ કરી શકાય છે. જો કોઈ પરિવાર તેની જેમાં જ હોય તો એક વખત પૂરો પાઠ કરવાથી મનને સંતોષ મળે છે. દશાંશ 5 મુખ્ય દ્વાર પાસે દીવો પ્રગટાવવું અને કાળી પોટલી. ઘરના મુખ્ય દ્વારમાં અંદરની બાજુ કાળી પોટલી ચોખ્ખી કપાસમાં કાળા તલ અથવા કાલું રાઈ આંતરિક રીતે બાંધી રાખવાની પ્રથા કેટલીક જગ્યાએ હોય છે. તેનો મૂલ્યવાદ હોવા છતાં ધ્યાન રાખો કે જાહેર ન રાખવું, ગોપનીય રાખો અને ઐતિહાસિક, સાંસ્કૃતિક પરંપરા અનુસાર જ કરશો.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે પિતૃઓની કૃપા હંમેશા તમારી પર રહે તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં પિતૃદેવાય નમઃ, જય શિવ શંકર લખો. દશાંશ 6 શ્રાદ્ધ અને શાંતિપૂર્વકના કુટુંબિક સંબંધો મજબૂત કરવા. પિતૃદોષ સમયે અનુમાનિત રહ્યો કે પિતૃઓની અનુપસ્થિતિ કે અનુચિત સેવા કારણ છે, તો પરિવારમાં ચર્ચા કરીને પરંપરાગત શ્રાદ્ધો અથવા એક સભા કરી પૂજાપાઠ અને સન્માન મલ્ટીપર્પસ. આથી મનમાં સ્થિરતા આવે છે. ઉપાય કરતી વખતે આ વાત ધ્યાનમાં રાખો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે પિતૃઓની કૃપા હંમેશા તમારી પર રહે તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં પિતૃદેવાય નમઃ, જય શિવ શંકર લખો. પીપળાને ન કોને નુકસાન પહોંચાડવું. કોલ્સ, કઠોરતા નહીં, ફક્ત નમ્ર રૂપથી અર્પણ કરો. પ્લાસ્ટિક અથવા અણજતા વસ્તુઓ છોડશો નહીં. કેવું પ્રકૃતિને નુકસાન પહોંચે તે ટાળો. ઉપાય શ્રદ્ધાથી કરો. માત્ર ઋતુ પ્રમાણે કરવાને બદલે નિયમિતતાથી હૃદયથી કરવું જરૂરી છે. જો ખાટીના કારણે કોઈપણ પુત્રી, પુત્રની કુંડળીમાં ગંભીર સમસ્યા લાગે તો ધાર્મિક વર્તમાનો સાથે સાથે વિવાહ જ્યોતિષ સાથે પરામર્શ પણ ઉપયોગી પડી શકે છે, પરંતુ આના માટે વ્યાવસાયિક જ્યોતિષની સલાહ લીધી શકે છે. કોઈપણ ઉપાય તાત્કાલિક ચમત્કારની ગુંજી આપશે કે નહીં તે ગેરમહત્વનું છે. અસર ધીરે ધીરે આવે છે. શ્રદ્ધા અને સન્માનનું મહત્વ મુખ્ય છે. મિત્રો, એક ગામની કહાણી છે. એક માતાએ ભાદરવી અમાસે પીપળા પાસે મુઠ્ઠી કાળી તલ મૂકી અને 108 વાર ઓમ નમઃ શિવાય નો જાપ કર્યો. એનાથી થોડા મહિનાઓમાં ઘરના જીવનમાં શાંતિ, નોકરીમાં અવસરો અને વંશમાં લગ્નના ભૂમિકા માટે યોગ્ય સંપર્ક આવ્યા. આ એક વ્યક્તિગત કહાણી છે અને પ્રેરણાત્મક છે. શ્રદ્ધા સાથે કરેલા કાર્યનો ગંભીર અસર હોઈ શકે છે. ભાદરવી અમાસ એક અવસરો છે પિતૃઓને સ્મરણ કરવાનો, તેમના પરિશ્રમ અને શક્તિ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અને કુટુંબ માટે શુભતા માંગવાનો. પીપળાના વૃક્ષ નીચે એકીમુઠ કાળા તલ મૂકી અને ઓમ નમઃ શિવાય 108 વાર જાપ કરવાથી તે ઉપાય બહુ સહેલું પણ શક્તિશાળી રહેશે. તો મિત્રો, આ ભાદરવી અમાસે એકવાર જરૂરથી આ ઉપાય અજમાવો. ઉપાય સરળ છે, પરંતુ તેનું ફળ અતિશય ચમત્કારી છે. જો તમને આ પવિત્ર માહિતી ગમી હોય તો આ વિડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં લખજો, જય શિવ શંકર. આવો, અંતમાં આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ. હે મહાદેવ, અમારા પિતૃઓની આત્માને શાંતિ આપજો, તેમને આપની શરણમાં સ્થાન આપજો અને અમારા સમગ્ર પરિવાર પર આપનો આશીર્વાદ વરસાવી અમને સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને શાંતિ આપજો. ધન્યવાદ મિત્રો. ભગવાન મહાદેવ અને પિતૃદેવોના આશીર્વાદથી આપનું જીવન હંમેશા સુખી અને સમૃદ્ધ રહે.